ભાવનગર 15 લોકસભાના કોંગ્રેસના લોકલાડીલા ઉમેદવાર મનહરભાઈ વસાણી વલભીપુર સંખેર ખાતે કાર્યાલયના ઉદ્ઘાટન કરાઈ અને વલભીપુર શહેર વિસ્તારમાં કોંગ્રેસના સમર્થકો અને ઉમેદવારની શ્રી મનહરભાઈ પટેલના સ્નેહીઓ સાથે વિશાળ સંખ્યામાં bike rally, motor car rally અને ખેડૂત પુત્ર હોવાથી ટ્રેક્ટરની રેલી ઠેર ઠેર ચોકે ચોકે ઉપર તમામ સમાજના લોકોએ ભવ્યાતિથી ભવ્ય સ્વાગત સાથે સમર્થન આપ્યું છે. કોંગ્રેસને મત આપવાનો વિશ્વાસ આપ્યો. રેલી બાદ કાર્યાલય ઉદ્ઘાટન વલભીપુર વિનુભાઈ વઘાસિયા દ્વારા કરવામાં આવ્યો. સાથે તાલુકા અને શહેરના આગેવાનો હાજર રહ્યા. ઉમેદવાર શ્રી મનહરભાઈ વસાણી, ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ મારુ, ભાવનગરના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ રાઠોડ, જગદીશભાઈ જાજડિયા ચૌહાણ, સંજય મનસુખલાલ સાગઠિયા, બાબુલાલ બારોટ, પૂર્વે તાલુકા પ્રમુખ શ્રી પ્રભાતસિંહ જી વેગડ અને પૂર્વ તાલુકા પ્રમુખ રાયસંગભાઈ પરમાર, વલભીપુર તાલુકા પ્રમુખ શ્રી ગોહેલ કમાભાઈ, તાલુકા સદસ્ય શ્રી દશરથસિંહ ગોહિલ કાર્યક્રમનું સંચાલન કરેલ હતું. વલભીપુર શહેર પ્રમુખ શ્રી ભાવિક ધાનાણી અને તાલુકા પ્રમુખ શ્રી મનસુખ મખવાના અને વલભીપુર યુવા પ્રમુખ જયેશ દેવાની અને તાલુકા યુવા પ્રમુખ ભાવેશ સોલંકી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. વલભીપુરથી ધર્મેન્દ્રસિંહ સોલંકીનો રિપોર્ટ, PADRA 24.
આજે વલભીપુર કોંગ્રેસ સમિતિ દ્વારા અને શહેર સમિતિ દ્વારા વલભીપુર ખાતે એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને કોંગ્રેસ પક્ષના સમસ્ત તાલુકાના અને શહેરના આગેવાનો ઉપસ્થિત હતા અને કોંગ્રેસ કાર્યાલયનું આ ઉદ્ઘાટન અમારા પૂર્વ પ્રમુખ શહેરના વિનુભાઈ વઘાસિયાના હસ્તે અને માન્ય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ મારુની હાજરીમાં સંપન્ન કરેલ છે. અને આ કોંગ્રેસ પક્ષને સમસ્ત વલભીપુર સમાજ, તમામ સમાજના સહિયારા પુરુષાર્થ સાથેની થયેલી રેલી ન ભૂતો ન ભવિષ્યતી એવી રેલી એ કોંગ્રેસ પક્ષને સમર્થન આપનારી રેલી બની રહી. અને 2019ની ચૂંટણી એ જે આ રેલી જે છે એ ઇશારો એવો કંઈક કરે છે કે ફાંસીવાદી વિચારધારાઓને અને જે તકલીફી વિચારધારાના લોકો, જે ભારતીય જનતા પાર્ટીના જે સમાજને ભાગ પડાવનારા લોકોને છેલ્લી અને પૂર્ણાહુતિ આપવા માટેની આ રેલી હતી.
મારું નામ ભાવિક ધનાણી, વલભીપુર શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ. વલભીપુર ખાતે આજરોજ વિશાળ રેલી તથા કાર્યાલયનું જે ઓપનિંગ થયું એમાં વલભીપુર તાલુકા તથા શહેરના લોકોએ ઘણું સમર્થન આપ્યું છે. ત્યારબાદ મનોહરભાઈ અમારા વલભીપુર તાલુકાના છે એટલે અમને પણ ગર્વ છે કે અમારા તાલુકાને 68 વર્ષે આમ તો ગણાય કે ટિકિટનું આપી છે અને મનોહરભાઈને અમે કોલ આપીએ છીએ કે અમે જંગી બહુમતીથી વલભીપુર તાલુકો અને શહેર લીડ આપશું. જય હિન્દ.
જઈ રહ્યા છીએ ત્યારે વલભીપુર તાલુકાની અંદર મને જ્યારે સાંભળે છે ત્યાર પછીની એક મોટી જબરજસ્ત કોંગ્રેસમાં એક ઉત્સાહ છે અને મનહરભાઈને આ વલભીપુર તાલુકાના એક વતની છે અને અમારા જ ગામના એવું એક કોંગ્રેસના અને ગામડાના લોકો એક ઈચ્છી રહ્યા છે. મનહરભાઈ વધારેમાં વધારે લીડથી જીતે એવી બધાની શુભકામના છે. મનહરભાઈ દિલ્હી જાય.
પ્રભાતભાઈ, કાનપરથી તમે આવો છો તો આજુબાજુના ગ્રામ્યમાં કોંગ્રેસનો કેવો માહોલ છે અને લોકો શું કહે છે?
વલભીપુર તાલુકાના જે આજુબાજુના ગામડા જે છે એ અમારા એક ગામના વતની મનહરભાઈ છે અને મનહરભાઈને આદિ વર્ષોથી જે પટેલ સમાજને ટિકિટ મળી રહી છે, અત્યાર સુધીમાં ક્યારેય પણ લોકસભાની અંદર પટેલ સમાજને ટિકિટ મળી નથી અને એક નાના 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 માણસો જે કહેવાય ગરીબ લોકો એક રાહુલ ગાંધીના ખાતામાં એક આ સીટ જાય મનહરભાઈની, એવું એક ગામડાના લોકો ઈચ્છી રહ્યા છે અને મનહરભાઈને જ્વલંત વિધેથી ચૂંટીને મોકલવા એવું એક લોકોના એક હૃદયની અંદર એક બેસી ગયું છે.